વાંધો નથી ને?
કોઈ જાતનો વાંધો નથી.
વરસાદ પાણી સારા છે ને?
વાવાઝોડામાં ઉડી જતો હતો પણ રહી ગયો.
પાપ લાગે એમ કહે છે કે મીંદડીને મારીએ ને તો હોનાની કરવી પડે. ભાઈ, અત્યારે હોનું કેવું મોંઘું થઈ ગયું, હવે કેમ મારવી એને? અને કોને કોને આવી દેશી થાળી જમવામાં ભાવે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને આજે પાણીનો વારો હતો. મેં પાણી ભર્યું, કપડાં ધોયા અને સાહેબે દીવાબત્તી પૂજા કર્યા અને મેં પછી બાકીના જે રૂટીનના કામ હતા એ પૂરા કર્યા. અને આજથી તો આરાવારાય ચાલુ થઈ ગયા છે, પણ આપણે અગિયારસથી પાણી રેડવા નથી જતા, બારસ, તેરસ અને ચૌદસથી પાણી રેડવા જાઉં છું. કેમ કે આરાવારા એટલે પિતૃઓને પાણી રેડવા જવાનું. તો તમે પિતૃઓને પાણી રેડવા જાઓ કે નહીં, મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો અમારે તો અહીંયા છે ને શ્રાવણ મહિના પછીની જે અંધારી અગિયારસથી અમાસ આવે ને એને આરાવારા કહેવાય. અને ટાઈમ થયો છે 9:15 વાગ્યાનો. ધારાબેન હજી હુતા છે. આજે સ્કૂલે જવાનું હતું પણ વરસાદના હિસાબે જાહેર રજા આવી ગઈ. કલેક્ટર ઓફિસેથી આદેશ હતો કે સ્કૂલમાં આજે રજા. કાસે?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો? મજામાં?
એકદમ.
વાંધો નથી ને?
કોઈ જાતનો વાંધો નથી.
વરસાદ પાણી સારા છે ને?
વાવાઝોડામાં ઉડી જતો હતો પણ રહી ગયો.
વાંધો ન આવ્યો ને?
ના ના, વાંધો આવ્યો.
સારું થયું બાપા, ભગવાને થોડુંક તો અમારે સામું જોયું. તમે ઉડી જાત તો પછી હું ક્યાં તમને પકડવા આવત, બરાબર ને? હે, તો હવે થોડોક વરસાદ વિરામ લઈ, આમ તો લઈ લીધો છે આજ તો, અત્યારે વરસાદ નથી, રાતના હતો. તો હવે તમને એમ ન થાય કે કંઈક આમ વિચારવું જોઈએ. હમણાં શ્રાદ્ધ આવે છે, એ પહેલાં અઠવાડિયું 15 દી આપણે હાવ ફ્રી હોય, દુકાનમાં કામ ધંધામાં હમણાં શાંતિ હોય. એ તો હમણાં 2-4 દિવસ થોડીક ઘરાકી રહે, કેમ કે સાતમ આઠમ ગઈ ને એટલે પછી તો હાવ શાંતિ જ છે. તો એ ગાળામાં તમે કંઈ વિચાર્યું?
સાતમ આઠમ તો કોરે કોરે ગઈ.
વિચારવા જેવો મગજ જ નથી મારી પાસે.
હું આપું ઉછીનો, મારી પાસે.
તું વિચાર લે.
નહીં નહીં, હું વિચારું તમે વિચારો એમાં ફેર પડે ને. મારું વિચાર્યું તો હાલે નહીં, બરાબર ને?
લઈ જઈશ બાપા, લઈ જઈશ, તમે ખમાયા રાખો.
ખમૈયા નથી રાખવા એટલે જ કહું. સાતમ આઠમમાં તો વરસાદ હતો એટલે કંઈ બોલ્યા નહીં. તો મેં કીધું કંઈક 4-5 દિવસનું એમ થાય કે ભગવાન હૃદય વહે ને હૃદય પરિવર્તન થાય.
4-5 દિવસ.
હા, 4-5 દિવસ તો થાય ને સાહેબ, જવું હોય તો. પછી તો ડેલી હાથ દઈને આવી એવું થાય, ગયા ને આવ્યા.
નક્કી કરી રાખ્યું છે તમે?
ના ના, નક્કી નથી કરી રાખ્યું, પણ મેં કીધું તો પ્લાન કરું ને કંઈક વિચારું તો માનવને ફોન કરું.
કર પ્લાન હાલ.
પછી મારા પ્લાનમાં હા ભરશો ને, કેન્સલ નહીં કરો ને?
હા હા, નહીં નહીં કરું.
પછી એમ ન કહેતા કે એટલા દી દુકાન બંધ ન રહે ને મારે ઘરાક આવે ને ઓલું આવે ને ઓલું આવે. એટલે હું તમને જો 15 દી અગાઉ કહું, 15 દી તો નહીં હોય, હમણાં શ્રાદ્ધ તો હમણાં જ ને, સોમવારે અમાસ છે ને,
શ્રાદ્ધ ન બેહે.
એટલે પછી શ્રાદ્ધ બેન ત્યારે તો આપણે સોળે સોળ શ્રાદ્ધ નાખવાના હોય.
હા,
એટલે આ જે આગળના જે અંજવારિયાના 15 દિવસ છે ને એમાં જવાનું કહું, 15 દી તો શ્રાદ્ધ હોય.
કરો પ્લાન કરો, તમ તારે લઈ જાઓ, 100% લઈ જાઉં, તો મારી પર વિશ્વાસ રાખ.
તમે છે ને મીંજરા મીંજરા દાંત કાઢો ને એટલે મને થોડુંક ટેન્શન આવે. એ કરતાં તમે ખીજમાં કયો ને તો મને એમ થાય કે નહીં કન્ફર્મ આ બંદો મને લઈ જાય ફરવા.
એટલે મારે મેં કોઈ દી ના પાડી તને?
તો કોઈ દી હાય નથી પાડતા.
<laughs> એટલો વિશ્વાસ રાખ.
વિશ્વાસ છે પણ કંઈક છે ને ક્યાંક ને ક્યાંક ખૂણે વિશ્વાસ ડગી જાય.
અંજુ મેરે પે ભરોસા નહીં કે?
નહીં. સારું હાલો જોઈએ. સાહેબે કીધું ને કે તું પ્લાન કર, વિશ્વાસ રાખ, ભરોસો કર, તો તમે બધાને સાક્ષીમાં રાખી અને સાહેબ ઉપર હું ભરોસો કરું છું અને પ્લાનિંગ કરું. તો હવે જોઈએ સાહેબ મને ક્યાં ફરવા લઈ જાય છે. કેમ કે 2 વર્ષ થયા તો એ છે ને અમને લલચાવે જ છે, લઈ જાય લઈ જાય લઈ જાય ને આજુબાજુમાં નજીકના કોઈ સ્થળ હોય ને ત્યાં લઈ જાય, સવારે લઈ જાય ને સાંજે આવતા રહે. એટલે એમ થઈ કે લઈ ગયા ફરવા રાજી, બસ એટલામાં મનાવી લે. પણ આજ વખતે તો છે ને આપણે હલકામાં છોડવાના નથી. 4-5 દિવસનો તો પ્લાન કરવો એટલે કરવો જ છે, જે થાય જોયું જાય.
4-5 દિવસ માટે એક દિવસ રોવું પડે, 2 દિવસ રિહાવું પડે.
હું રોઈશે નહીં ને રિહાઈશે નહીં. તમે જો મારી પાસે છે ને બ્રહ્માસ્ત્ર છે, એનો ઉપયોગ કરી હું, તમને ખબર છે? હે
લઈ જઈશ. બ્રહ્માસ્ત્રનું કે બીજું કોઈ સુદર્શન ચક્રનું કોઈ ઉપયોગ નથી કરવો આપણે.
પાક્કું ને?
હા,
સારું હાલો તો જોઈએ સાહેબ અમને લઈ જાય કે નહીં. તો તમારે બધાને શું કહેવાનું છે?
જાઓ, લઈ જાઓ આજ ભલે.
તો સારું હાલો, આજ વાત ઉપર જો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
લઈ જવા કે નથી લઈ જવા કમેન્ટમાં કહેજો.
જો જો પણ આજ તો હું ઉઠી તઈ નતો, વરસાદ જ નથી.
તને નથી.
મેં કાલ સાંજે કીધું નતું કે સવાર નિશાળ જવાનું છે, બુધવાર લગીની જ રજા હતી, તો આજ કેમ નિશાળે ન ગઈ?
મને હું કે મને હું
હે હાલો તો તૈયાર થો, હજી 10:30 જ થયા, મૂકી જાઓ.
નહીં.
કા
હું 10:30 ને 5:30 થઈ ગયા.
ક્યાં 5:30 થયા? અને 5:30 કહેવાય? મન પડે તો ઉઠવાનું.
10:05 થયા. હા,
તારે નિશાળ જવાનું હતું કે નહીં મને કહી દે પેલા.
નહોતું જવાનું.
કા?
પૂછતો એને હુવાનું કેટલા વાગે ને ઉઠવાનું કેટલા વાગે ને કાંઈ ટાઈમનો મેળ છે તારે?
હા, કાલે 11 વાગે ઉઠી હતી, 10:45. આજે હજી જો ઉઠીને આવીને બેસી ગયા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હોયેલું નોરા જેવું એમને.
હે, જોરથી બોલ.
કાંઈ નહીં.
તો કેમ તારું આ ફોન ચાલુ થાય એટલે મોઢું આમ સિવાય જાય, અવાજ ધીમો થઈ જાય? હે, આમથી તો આવડી જીબડી છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ધારાબેનને હજી હવાર થયું છે હો, ઉઠી જ છે હજી, ઉઠીને બેસી ગયા. હજી બ્રશ બાકી, નાવાનું, નાસ્તો, મારા ઘરના વાસી કામ થઈ ગયા. હવે અડધી કલાક એની પાછળ જાય એટલે આપણે તો કઈ ધાર્યું કામ થાય જ નહીં. આજ મારે છે ને નવા કપડામાં પ્રેસ કરવા બેહવું હતું. હવે તું ફટાફટ બ્રશ કરતા નવડાવી દઉં, તું નાસ્તો કરે તો હું કપડામાં પ્રેસ લઈ લઉં. હમણાં બપોરની રસોઈનો ટાઈમ થઈ જાય. અને હાલો સાહેબ તૈયાર થઈ ગયા છે, સાહેબને જવું છે દુકાને, તો સાહેબ જાય દુકાને. અને આપણે હવે ધારાબેનની આસ્તા વાસ્તામાં રહીએ. જોતો મોટું ત્રાહુન માંગુન કરતી, હે હે કરતી.
હાલો,
હાલો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હજી હું છે?
શું જોઈએ?
કાંઈ નહીં, બપોરું.
હાલ અંજુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો તો મળ્યા થોડીક વાર રહીને. ટાઈમ થયો છે 11:15 વાગ્યાનો ને ધારાબેનને ચા નાસ્તો થઈ ગયો, નાઈને સરસ એવા તૈયાર થઈ ગયા અને બેસી ગયા છે સિક્કા લઈને રમવા. તો ધારા પાસે જો આટલા સિક્કા છે, એને પપ્પા પાસે ને મારી પાસે સિક્કા દેખે ને એટલે લઈ જ લઈ. તો ધારાએ આટલા સિક્કા ભેગા કર્યા. અને હવે મારે બપોરની રસોઈ માંડવી છે, મારે કપડાં પ્રેસ કરવી હતી, પણ હવે ધારાબેનને ચા નાસ્તો કરાવું, નવડાવું, તૈયાર કરું ને તો અડધી કલાક તો સેજે વહી જાય. અને એ રૂમમાં કચરા પોતાય બાકી હતા એટલે એમાં કચરા પોતા કર્યા, ધારાબેનને ચા નાસ્તો કરાવ્યો, તો ટાઈમ થઈ ગયો બપોરની રસોઈનો. તો હાલો પહેલાં હવે ફટાફટ બપોરની રસોઈ બનાવી લઉં અને પછી જો ટાઈમ હશે તો બપોર પછી આપણે કપડાં પ્રેસ કરવાનું છે. અત્યારે તો કપડાં પ્રેસ નહીં થાય. તો હાલો મળ્યા.
ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો. હંજુ હુકવે છે કપડાં.
હુકવતી નથી, અવરા હવરા કરું છું, પવનના હુકાઈ જાય ને પછી આગળ અંદર સ્ટેન્ડ લઈ લઉં. ઓલી સાલ તો અંદર લઈ લીધી છે. બહાર કપડાં હુકવવામાં બીક લાગે. બાયણું ખુલ્લું હોય તો વાંધો ન આવે, ખબર પડે કે વરસાદ આવે તો, પણ બાયણા બંધ રાખવા પડે ને. ધમાચકડી ચાલુ જ હતી હો. તમારા ચપ્પલ, હા તમારા ચપ્પલ ડેલીએ પૂગ્યા હતા, પછી જો અહીં રાખ્યા.
આવ્યા હતા પાછા?
એ થોડા કંઈ જવાના. એક કમેન્ટ હતો મેં હમણાં વાંચ્યો કે મોઢા ઉપર મારો ને મારવામાં કંઈ વાંધો નથી, પણ પાપ લાગે.
પાપ લાગે એ.
એમ કહે છે કે મીંદડીને મારીએ ને તો હોનાની કરવી પડે. ભાઈ અત્યારે હોનું કેવું મોંઘું થઈ ગયું, હવે કેમ મારવી એને? અને એ છે ને આમે હાથમાં આવતાય નથી, છટકી જાય છે. 2-3 મહિનાના જ બચ્ચા, એમાં એક તો વયું ગયું, બે બચ્ચા છે. હવે એ બે બચ્ચા બહુ હેરાન કરે. આખો દિવસમાં જો પીપરને ખૂણે બેઠા રહે અને જેવી ખબર પડે ને કે દરવાજો ખુલ્લો એટલે હળી કાઢીને બધા અંદર કા એવું છે. એટલે મારવામાં એ વાંધો છે, નહીંતર તો હાલો મારી દઈએ. તો હાલો બપોરાની થાળી તૈયાર કરીએ. હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે બપોરાની થાળી. આવી જાવ બધાય બપોરા કરવા. બપોરામાં છે રીંગણા બટેટા ટમેટાનું શાક, ખીચડી, રોટલી, ભરેલા મરચાંનો સંભારો, દહીં, અથાણું અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
સારું.
તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાઓ તમે બધાય બપોરા કરવા. અને કોને કોને આવી દેશી થાળી જમવામાં ભાવે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને ઘણા દિવસ પછી આજે છે ને રીંગણા બટેટાનું શાક અને ખીચડી બની છે, સાદી ખીચડી.
હા, ઘણા દિવસે મરચાં ભરેલા બન્યા.
કા સાહેબ? મરચાં તો ઘણી વખત બને, ખીચડીને તો 1.5-2 મહિના થઈ ગયા હો. મસાલાવાળી ખીચડી બને જ છે, પણ આ સાદી ખીચડી આજે બની છે.
આપણા ઘરમાં કોઈ ખાતું જ નથી.
કેમ કે સાતમ આઠમના તહેવાર જાય ને પછી તળેલું ને મિષ્ટાનને ખાઈએ ને પછી છે ને આવું દેશી ખાવાનું જ મન થાય. બાજરાના રોટલા, રીંગણાનું શાક, ખીચડી, કઢી. તો કંઈ નહીં, હાલો કંઈક આવું છે આજે અમારું બપોરનું મેનુ. તો બપોરા કરી લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:05નો. બપોરના કામ કરીને ફ્રી થઈ પછી ધારાબેનને સુવડાવી અને હવે લીધા છે ઢગલો કપડાં પ્રેસ કરવાના. તો હાલો સવારનું કામ હતું એ અત્યારે હવે મુહૂર્ત આવ્યું છે, તો હવે ફટાફટ પહેલાં છે ને કપડામાં પ્રેસ કરી લઉં ને પછી છે ને રોંઢાના બધા કામ કરીશ તો ધારાબેનને નીંદર થઈ જાય. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:30 ને 5નો અને 1 કલાક થઈ એટલા કપડામાં પ્રેસ કરવામાં. તો હાલો, કપડામાં પ્રેસ થઈ ગઈ છે, ધારાબેનને નીંદર થઈ ગઈ છે, તો હવે બધું અહીંથી ઉપાડીએ અને રોંઢાના કામ કરીએ. અને આજ તો છે ને બપોરનો દરવાજો બંધ જ છે, ખોલ્યો જ નથી. અને અડધા કપડાં હજી જો અહીં સુકાય છે એ રહી ગયા, નહીંતર એમાંય હાથો હાથ કપડામાં પ્રેસ થઈ જાત. તો હાલો હવે ફળિયા વારી લઉં, વાસણ ચડાવી દઉં અને પછી બનાવવું મસ્ત મસાલાવાળી ચા. કેમ તમારું મોઢું વાંકા ચૂકું થાય છે ધારાબેન? સારું હાલો, તો મળ્યા થોડીક વાર રહીને. ટાઈમ થયો છે 6 વાગ્યાનો અને અડધી કલાકમાં બધા રોંઢાના કામ કરી અને હું થઈ ગઈ છું ફ્રી. અને હવે પીવી છે મસ્ત મસાલાવાળી ચા. તો હાલો, ચા પણ તૈયાર જ છે, તો આવી જાવ તમે બધાય રોંઢાની ચા પીવા. અને પછી હું અને ધારા બે માથું ઓળાવીને તૈયાર થઈ જઈએ, એટલામાં તો ટાઈમ થઈ જાય દીવાબત્તીનો. તો હાલો ચા પી લઈએ, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
તો હું અને ધારા તૈયાર થઈ ગયા છે ને મારે ને ધારાને જવું છે અત્યારે દુકાને, કેમ કે ઘણા દિવસથી આમ દુકાને નથી ગયા, તો ટાઈમ છે થોડોક, તો હું ધારા બે જઈએ દુકાને આટો મારવા. તો હાલો મળ્યા, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો બેન. હાલો સાહેબ, અમે દુકાને આવ્યા, તમે ખુશ ન થયા?
ખુશી ખુશી એકદમ ખુશીના આંસુ.
હે મનુભાઈ, કેમ છે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. હું કે હતા મેડમ?
સાતમ આઠમ હારામ હારા. ઘરમાં બેહીને થેપલા ખાધા, ઢેપલા ખાધા,
હેપી આઠમ, હેપી આઠમ.
એટલે જ બજારમાં નીકળ્યા. હવે મેં કીધું હાલો આટો મારીએ બજારમાં. સારું હાલો, હવે થોડીક વાર દુકાને બેસીએ ને પછી મળીએ. ટાઈમ થયો છે 7:15 વાગ્યાનો અને હું તારા દુકાનેથી બસ આવ્યા, તો હાલો હવે દીવાબત્તી કરી લઈએ, પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:20નો અને આજે સાહેબ દુકાનેથી વહેલા આવી ગયા છે અને બેસી ગયા છે મહાદેવની સિરિયલ જોવા. કેમ કે ધારાબેન છે ને આજે એની બુકમાં વ્યસ્ત છે, નહીતર તો અત્યારે છે ને આમાં કાર્ટૂન જ આવતા હોય, મહાદેવની સિરિયલ જોવાનો વારો આવે નહીં. શું કયો સાહેબ? તો હાલો, વાત બરોબર છે ને?
હા, એ વાત બરોબર છે. હમ.
તમે એટલે જ વહેલા આવ્યા છો કે ધારા કાર્ટૂન જ જોતી ને, તો હાલો આજ વહેલો જાઉં નહીં.
હા.
તો સારું હાલો, હવે વ્યારા કરી લઈએ. અને વરસાદ નથી આવતો સાહેબ, ને તમે વહેલા આવી ગયા છો, તો હું તમને એક વાત કહું, આપણે કપિલની ઘેર જવું અત્યારે જમીને આગળ ફટાફટ હું મારા બાકીના કામ કરી લઉં.
બોલ બોલ. કેટલા વાગ્યા? અત્યારે?
હા અત્યારે એટલે હું હજી તો 8:15 થયા, 9 વાગે તો થઈ જાઉં ને ફ્રી.
હાલો જી, હવે હાલો.
કલાક બેહીને આવતા રહેવું. હમણાં છે ને કે દિવસની નથી ગઈ, રક્ષાબંધનને દિવસે ગઈ હતી, એ પછી જવાનો ટાઈમ જ નથી મળ્યો. આમ તો દિવસમાં 2-3 વાર ફોન થતો હોય, પણ ત્યાં જવાનો ટાઈમ નથી મળ્યો. એક બાજુ વરસાદ હતો, તહેવાર હતો, એ એના કામમાં વ્યસ્ત હોય, હું મારા કામમાં વ્યસ્ત હોય, એટલે જવાનો ટાઈમ જ નથી મળ્યો. નહીંતર તો તમારી એ વિડીયો શેર થઈ જ જાય ત્યાં ગઈ હોય તો, બરાબર ને?
હમ.
તો સારું હાલો, હવે જરા કઈ છે ને ખોટી થયા વગર ને વાર લગાડ્યા વગર ફટાફટ પહેલાં વ્યારા કરી લઈએ. હું મારા જે રૂટીનના કામ છે એ કરી લઉં અને પછી જઈએ કપિલભાઈની ઘરે. ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છે. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
કેમ તમારું મોઢું આમ પડી ગયું?
વળી કઈ નથી ગયું, હું દાંત કાઢું.
હું દાંત નથી કાઢતા, તમને લાગે કે એ દાંત કાઢે એમ. જો મારા મોઢા ઉપર આમ ખુશી છે કે મારે ભાઈને ઘરે જવું, પણ તમારું મન દુખી છે કે આ મારે મારા હાડાને ઘેર જવું.
આ જય ભોલેનાથ, જય શ્રી રામ.
જો.